જીએસટીના દરમાં ઘટાડા છતાં છલકાઈ સરકારની તિજોરી. ઓક્ટોબરમાં જીએસટી કલેક્શન વાર્ષિક 6.6% વધીને થયું 1.96 લાખ કરોડનું. ગ્રોસ ડોમેસ્ટિક આવક 2% વધીને પહોંચી 1.45 લાખ કરોડ, તો આયાતોમાંથી કરની આવક 13% વધીને થઈ 50,884 કરોડ. ગુજરાતમાં જીએસટી વિભાગને ફળી દિવાળી. અગાઉના વર્ષના ઓક્ટોબર મહિનાની તુલનામાં આ વર્ષે 16.07%નો જીએસટીની આવકમાં વધારો. માત્ર એક જ મહિનામાં 7,127 કરોડના ભરણા સાથે ગુજરાતે છલકાવી સરકારની તિજોરી. યુપીઆઈથી દૈનિક માસિક ટ્રાન્ઝેક્શનનો ઓક્ટોબરમાં તૂટ્યો રેકોર્ડ. યુપીઆઈ મારફતે ઓક્ટોબર મહિનામાં 27,28,000 કરોડના થયા પેમેન્ટ. એકલા 18 ઓક્ટોબરના દિવસે યુપીઆઈથી 75 કરોડ 43 લાખના થયા ટ્રાન્ઝેક્શન. કમોસમી વરસાદને લઈ હજુ પણ 24 કલાક માટે ગુજરાત પર ઘાત. સંઘ પ્રદેશ દીવ દમણ, સેલવાસ સહિત રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી. સોમવારથી દૂર થશે વરસાદની આફત.
રાજ્યના 112 તાલુકામાં શનિવારે માવઠું રહ્યું યથાવત. સૌથી વધુ ધંધુકામાં ખાબક્યો 2.5 ઇંચ વરસાદ, તો પોરબંદર, લીમખેડા, સંખેડા, ઉમરાળા, ચુડા, ગરુડેશ્વર, સલાયા અને જંબુસર તાલુકામાં 1 ઇંચ કરતા વરસ્યો વધુ વરસાદ.
વરસાદી આફતથી ખેતીને થયેલા નુકસાનનો સર્વે 3 દિવસમાં પૂર્ણ કરવા મુખ્યમંત્રીનો આદેશ. સચિવો સાથે બેઠક યોજી અસરગ્રસ્ત વિસ્તારમાં પંચકામ કરવા કલેક્ટર અને ડીડીઓને મુખ્યમંત્રીએ આપ્યા આદેશ. પાક નુકસાનીના ડિજિટલ સર્વેનો અનેક વિસ્તારમાં બહિષ્કાર. અમરેલીમાં પોક મૂકીને રડ્યા ખેડૂતો, તો ગાંધીનગરમાં ઢોલ વગાડીને અને શિહોરમાં પાક બાળીને હવન કરી કરાયો વિરોધ. 100% પાક નિષ્ફળ ગયો છે ત્યારે સમય પસાર કર્યા સિવાય સહાયની સીધી ચૂકવણી કરવા પ્રબળ બની માંગ.
કમોસમી વરસાદથી ખેતપાકોને સાથે સાથે લીલા ઘાસનું પણ નીકળ્યું નિકંદન. લીલા ઘાસચારાનો મણનો ભાવ 110થી વધીને થયો 150 રૂપિયા, તો સુરેન્દ્રનગરના ઝાલાવાડ પંથકમાં સૂકા ખાણ ખોળનો ભાવ 1600થી વધીને પહોંચ્યો 1800 પર.
મોડી રાત્રે આકાશી આફત ખાબકી. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં 2 કલાકમાં ધોધમાર 0.75 ઇંચથી વધુ વરસાદ. ભારે વરસાદથી ખેતર અને રસ્તા થયા પાણી પાણી. માવઠાના માર સામે દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધ. મશાલ રેલી બાદ સરકારને અપાઈ પ્રતિકાત્મક શ્રદ્ધાંજલિ. ખેડૂતોએ મરણ પ્રસંગનો વ્યક્ત કર્યો શોક. ખેડૂતોએ પોક મૂકી અને સર્વેનું નાટક ભજવીને પણ કર્યો વિરોધ.
4 દિવસના વરસાદમાં ખેડૂતોની 4 મહિનાની મહેનત પાણીમાં. પોરબંદરમાં બરડા પંથકમાં ખેડૂતોના મગફળીના પાકની સાથે પશુઓ માટેનો ઘાસચારો સંપૂર્ણ નાશ પામ્યો. ખેડૂતોની માંગ, સર્વે નહીં, તાત્કાલિક સહાય આપે સરકાર.
માવઠાના મારથી પાક નુકસાનીને લઈ ભારતીય કિસાન સંઘ ચિંતાતુર. ખેડૂતો માટે કઈ રીતે વળતર માંગવું તે મોટી મૂંઝવણ હોવાનું આર.કે. પટેલનું નિવેદન. સરકાર ધિરાણ જેટલી સહાય ચૂકવી ખેડૂતોને મદદ કરે તેવી ભારતીય કિસાન સંઘની માંગ.
અમરેલી જિલ્લામાં કિસાન સંઘે મામલતદારને આપ્યું આવેદનપત્ર. ખેડૂતોના પાકને થયેલા નુકસાનને લઈ ખેડૂતોના દેવા માફ કરવા કરી માંગણી. ખાંભાના કિસાન સંઘ અને મોટી સંખ્યામાં ખેડૂતોએ આવેદન આપી કરી રજૂઆત. બરબાદીનો વરસાદ યથાવત. વડોદરાના શિનોર ગામમાં કપાસ, એરંડા, તુવેર સહિત ખેતી પાકમાં ભારે નુકસાન. ખેડૂતોની માંગ, સહાય નહીં વળતર ચૂકવે સરકાર. કમોસમી વરસાદે અમદાવાદના સાણંદ પંથકના ખેડૂતોની મહેનત પર ફેરવ્યું પાણી. સાણંદની આજુબાજુ ગામોમાં ડાંગરના પાકને મોટા પાયે નુકસાન. ખેતરોમાં પણ પાણીએ કબજો જમાવતા સંપૂર્ણ પાક બગડી ગયો. ધારાસભ્ય કનુભાઈ પટેલે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય મળે તે માટે સરકારને કરી રજૂઆત. રાજ્યકક્ષાના મંત્રી કાંતિભાઈ અમૃતિયાએ મોરબી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીની કરી સમીક્ષા. નુકસાનગ્રસ્ત વિસ્તાર, સર્વેની જોગવાઈ તથા તેની અમલવારી સહિતના મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા કરી. કોઈ ખેડૂત સાથે અન્યાય ન થાય તે બાબતે ખાસ તકેદારી રાખવા મંત્રીએ કરી તાકીદ.
વાવથરાદ જિલ્લાના સુઈગામની પ્રાંત કચેરીએ કોંગ્રેસે આપ્યું આવેદનપત્ર. ખેડૂતો સાથે પહોંચેલા સાંસદ ગેનીબેન અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહે રજૂઆત કરી. અસરગ્રસ્ત ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. અનેક ગામોમાં હજુ સર્વે નથી શરૂ થયો. અતિવૃષ્ટિ થઈ હોવા છતાં સરકારે વળતર નથી ચૂકવ્યું.
પોરબંદર તાલુકાના બેરણ ગામે કમોસમી વરસાદ પડતા ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ. અસરગ્રસ્ત અન્નદાતાઓએ કરી અપીલ. રાજ્યના તમામ ધારાસભ્યોએ પોતાને એક મહિનાનો પગાર ખેડૂતોને સહાયમાં આપવો જોઈએ. મોટી કંપનીઓ પણ ખેડૂતોની મદદ માટે આગળ આવે. સુરત અને ભરૂચ જિલ્લાના ખેડૂતોએ ધારાસભ્ય ઈશ્વર પટેલને કરી રજૂઆત. સમારકામને લઈ કેનાલ બંધ રહેવા મુદ્દે તેમજ કમોસમી વરસાદથી નુકસાનને અંગે કરી અપીલ. કેનાલ બંધ રહેશે તો ખેડૂત પાક લઈ નહીં શકે, તે માટે યોગ્ય નિર્ણય લેવા કરી માંગ. ખેડૂતોના મુદ્દે રાજનીતિ ન કરવા સાવરકુંડલા માનવ મંદિરના મહંત ભક્તિ બાપુએ કરી અપીલ. ખેડૂતોની સાથે ખેતમજૂરોને પણ થયું મોટું નુકસાન. જો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બની જશે તો ગામડા ભાંગી પડશે. સરકાર ખેડૂતોને ઝડપથી સહાય આપે તેવી મહંતે કરી વાત. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં સતત 6 દિવસથી માવઠાનો માર. તલંગણા, પાનેલી અને મુરખડા સહિતના ગામોમાં ખાબક્યો કમોસમી વરસાદ. કપાસ, મગફળી અને સોયાબીનના પાકને મોટા પાયે નુકસાન. ખેડૂતોની હાલત બની દયનીય. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર પર વરસી આકાશી આફત. શહેરના Bhadar road, Nagnath Chowk, station road, Kadi વિસ્તાર, શાક માર્કેટ, કટલરી બજાર સહિતના વિસ્તારો ભીંજાયા. તો મુરખડા, અરણી, ખૈરસરા અને ભાયાવદર સહિતના ગામો થયા પાણી પાણી.
દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં વરસ્યો છૂટોછવાયો વરસાદ. લાંબા ગામે ધોધમાર વરસાદ પડતા ગલી, મહોલ્લા અને શેરીઓમાંથી વહ્યા પાણી. ખેતરોમાં વરસાદી પાણીએ જમાવ્યો અડ્ડો. અન્નદાતાની આફતમાં થયો વધારો. હવામાન વિભાગની આગાહી મુજબ પોરબંદર જિલ્લામાં તૂટી પડ્યો કમોસમી વરસાદ. પોરબંદર શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસી આકાશી આફત. માર્ગો બન્યા પાણીમય. કસમયના વરસાદથી જનજીવનને થઈ વ્યાપક અસર.
જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં થઈ મગફળીની 15,400 મણની આવક. 9 નંબરની બેસ્ટ ક્વોલિટીની મગફળીના મળ્યા 1755 પ્રતિ મણના ભાવ. કમોસમી વરસાદના માહોલમાં પણ મગફળીની આવકમાં ધીમે ધીમે થયો વધારો.
આજે દેવઉઠી અગિયારસથી લગ્નસરાનો પ્રારંભ. હિન્દુ ચાતુર્માસની સમાપ્તિ, તુલસી વિવાહ બાદ લગ્ન માટેના મુહૂર્ત. આ વખતે નવેમ્બર મહિનામાં 14 અને ડિસેમ્બર મહિનામાં લગ્ન માટે માત્ર 3 શુભ દિવસ.
વરસાદના વિઘ્નના કારણે બંધ રખાયેલી લીલી પરિક્રમામાં પૂજા વિધિની વર્ષો જૂની નિભાવાઈ પરંપરા. ગુરુ દત્તાત્રેયનું પૂજન, દીપ પ્રાગટ્ય અને શ્રીફળ વધેરીને પ્રતિકાત્મક પરિક્રમાની કરાઈ શરૂઆત. સાધુ સંતો સહિત 50 લોકો પરિક્રમા કરી જાળવશે પરંપરા.
લીલી પરિક્રમા રદ થયાની સત્તાવાર જાહેરાત બાદ પણ ભવનાથ ક્ષેત્રમાં ઉમટ્યા હજારો લોકો. પરિક્રમા શરૂ થવા પૂર્વ પહોંચવાના ક્રમ મુજબ હજુ પણ ભાવિકોનો ધસારો. ગિરનાર અને દાતાર પર્વત પર દર્શન કરી યાત્રિકો માની રહ્યા છે સંતોષ. સરકારે 20માંથી 11 માંગ સ્વીકારી છતાં અચોક્કસ મુદ્દતની હડતાળને યથાવત રાખવા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અડગ. લેખિત બાહેધરી ન મળે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાનો 17,000 સસ્તા અનાજની દુકાનના સંચાલકોનો નિર્ણય.
છેલ્લા 5 વર્ષમાં લેવાયેલા ખાદ્ય પદાર્થોના 11,394 નમૂનામાંથી 546 નમૂના જ ફેલ. ફક્ત 11 કેસમાં જ 7 લાખનો વસૂલાયો દંડ, તો 515 કેસ પેન્ડિંગ હોવાનો આરટીઆઈમાં થયો ખુલાસો. સુરતમાં ભેળસેળિયા બેફામ. છેલ્લા 2 વર્ષમાં ખાનપાનના એકમોમાંથી લેવાયેલા 4182 સેમ્પલમાંથી 3924 સેમ્પલ પાસ. માત્ર 258 નમૂના નિષ્ફળ સાબિત થયા હોવાનો બે નમૂન અહેવાલ.
વસ્ત્રાપુર તળાવનું 6 મહિનામાં રીડેવલપમેન્ટ પૂર્ણ કરવાનો અમદાવાદ મહાનગરપાલિકાનો દાવ પોકળ. 20 મહિનાથી બંધ તળાવમાં હજુ પણ 3 મહિના સુધી કામ ચાલે તેવી સ્થિતિ. છેલ્લા 1.5 વર્ષમાં માત્ર ખાડા પૂરી કરાયું વોકવેનું જ કામ. ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં અન્ય રાજ્યની તુલનામાં ગુજરાતમાં નીરસતા. ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર, રાજસ્થાનમાં ગુજરાત કરતાં વધુ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ. છેલ્લા એક વર્ષમાં રાજ્યમાં વેચાયા માત્ર 86,000 ઇલેક્ટ્રિક વાહનો.
અમદાવાદ આરટીઓની હરાજીમાં 30 લાખની કારનો 0001 નંબર 7,90,000માં વેચાયો. ટુ વ્હીલર માટે 0009 નંબરની 34,000માં હરાજી. ફોર વ્હીલરના નંબર પ્લેટની હરાજીમાં કુલ 717 લોકોએ લીધો ભાગ. ઓનલાઈન હરાજીમાં 97.3 લાખની કિંમતના નંબરો વેચાયા. નેશનલ હાઈવે ઉપર આવેલા બ્લેક સ્પોટ પર થયેલા અકસ્માત માટે હવે કોન્ટ્રાક્ટર ગણાશે જવાબદાર. નેશનલ હાઈવે ઓથોરિટી ટૂંક સમયમાં બહાર પાડશે જાહેરનામું. બ્લેક સ્પોટ પર બેથી વધુ અકસ્માત થશે તો કોન્ટ્રાક્ટરનું લાયસન્સ કરાશે રદ. પ્રી પ્રાઇમરી સ્કૂલ્સની નોંધણીમાં ફરજિયાત રજિસ્ટર્ડ ભાડા કરારની શરત દૂર કરાતા 3 મહિનામાં 280 સંચાલકોએ કરી અરજી. આકરી શરતોના કારણે ગયા વર્ષે માત્ર 80 સંચાલકોએ કરી હતી અરજી.
સીબીએસઈએ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા ફીમાં કર્યો રૂપિયા 100નો વધારો. 5 વિષયની પરીક્ષા ફી પેટે હવે ભરવા પડશે 1600 રૂપિયા. વિદેશના વિદ્યાર્થીઓ માટેની ફીમાં થયો 1000 રૂપિયાનો વધારો.
30 મહિના બાદ વડોદરા એરપોર્ટ પર ધમધમશે કાર્ગો ટર્મિનલ. ટ્રાફિક ન મળતા એપ્રિલ 2023થી બંધ કરાયેલા વડોદરા કાર્ગો ટર્મિનલ શરૂ થતાં દર મહિને વધશે 40 કરોડની આવક. દવા, ઓટોપાર્ટ્સ, કુરિયર અને ઇલેક્ટ્રિક સામાનના નિકાસને મળશે વેગ.
પોલીસ કલ્યાણ ફંડ કમિટીનો આવકારદાયક નિર્ણય. પોલીસના સંતાનોને વિદેશમાં અભ્યાસ કરવા માટે હવે 10 લાખના બદલે મળશે 15 લાખની લોન. દીકરીઓની ઇનામની રકમમાં પણ કરાયો વધારો.
ત્રણ ત્રણ નામની પેનલ 5 નવેમ્બર સુધી પ્રદેશ કક્ષાએ સબમિટ કરવા આદેશ.
અમરેલીમાં ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન પહેલા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી જોવા મળ્યા આક્રમક અંદાજમાં. આંદોલનની પરવાનગી માટે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સમક્ષ લેખિતમાં કરશે રજૂઆત. પરવાનગી મળે કે ન મળે, ખેતી બચાવ સત્યાગ્રહ યોજાશે તેવો કર્યો હુંકાર.
કચ્છની ગ્રામ પંચાયતોમાં સતત ગેરહાજર રહેવા સહિતના કિસ્સાઓમાં 63 તલાટીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી. ચેકિંગ દરમિયાન ગેરહાજર રહેલા 30 તલાટીઓનો જિલ્લા પંચાયતે કાપ્યો પગાર. બેદરકાર તલાટીઓનો વિસ્તૃત અહેવાલ મોકલાયો ગાંધીનગર.
અમદાવાદમાં બોપલ રેવ પાર્ટીના 7 આરોપીની જામીન અરજીનો સરકાર પક્ષે કર્યો ઉગ્ર વિરોધ. જામીન પર છૂટી આરોપીઓ યુવાધનને બરબાદ કરવાની વ્યક્ત કરાઈ આશંકા. સરકારે અંતિમ સોગંદનામું ફાઇલ કરતા જામીન અરજી પર સોમવારે થશે સુનાવણી. જૂનાગઢ જિલ્લા જેલમાંથી મળી આવ્યા મોબાઈલ ફોન. અમદાવાદના સ્ક્વોડે કર્યું ચેકિંગ. જેલમાં કચરાના ઢગમાંથી મળી આવ્યા 2 મોબાઈલ ફોન. બંને ફોનને એફએસએલમાં મોકલવામાં આવ્યા. પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. અપહરણ અને ખંડણી કેસમાં આરોપી એવા દમણ પોલીસના 9 કર્મીઓની જામીન અરજી કોર્ટે ફગાવી. ગત ઓગસ્ટ મહિનામાં દમણના પીએસઆઈ સહિત 9 પોલીસ કર્મીઓએ પર્યટકોનું અપહરણ કરી 5 લાખની માંગી હતી ખંડણી. તમામ પોલીસ કર્મીઓ હાલ જેલમાં બંધ.
પ્રોપેન ગેસ સપ્લાય કરતી કંપની પર સિરામિક ઉદ્યોગકારોની દાદાગીરીનો આરોપ. આંતરરાષ્ટ્રીય સ્તરે ભાવમાં ઘટાડો છતાં કંપની ગેસના ભાવમાં ઘટાડો ન કરતી હોવાનો આરોપ. કંપની પાસેથી ગેસની ખરીદી બંધ કરવાનો મોરબી સિરામિક એસોસિએશનની બેઠકમાં લેવાયો નિર્ણય. અમરેલી જિલ્લાના સરસિયા ગામમાં મકાન ધરાશાયી થતા એક મહિલાનું મોત. ધારી ગીર પંથકમાં કમોસમી વરસાદથી મકાન તૂટી પડ્યું. પરિવારમાં શોકનો માહોલ. અમદાવાદની હોસ્પિટલની દવાની બોટલની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. દવાની સાથે દારૂની 5000થી વધુ બોટલો પણ મળી આવી. દારૂ, બિયર, ટ્રક, મોબાઈલ સહિત રૂપિયા 50 લાખનો મુદ્દામાલ જપ્ત. પોલીસે બે આરોપીની કરી ધરપકડ, તો મુખ્ય આરોપીની હાથ ધરી શોધખોળ. સાબરકાંઠાના વડાલી અને ઈડરના 60 કરતાં વધુ મુસાફરો સાથે છેતરપિંડી. હરિદ્વાર લઈ જવાના બહાને એક વ્યક્તિ દીઠ 3500 રૂપિયા લીધા હોવાનો આરોપ. મુસાફરો બસની રાહ જોતા રહ્યા, પરંતુ બસ ન પહોંચતા ઠગાઈ થઈ હોવાની જાણ થઈ. મુસાફરોએ વડાલી પોલીસ સ્ટેશનમાં કરી જાણ. રાજસ્થાનના કુખ્યાત ગેંગસ્ટર અરવિંદસિંહ બીકા ગેંગના બે સાગરીતોની અમદાવાદ પોલીસે કરી ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે અમરસિંહ પરમાર અને કરણસિંહ પરમારની કરી ધરપકડ. આરોપી પાસેથી મળી આવ્યા 10 લાખની કિંમતના સોનાના દાગીના. ગરફોડ ચોરીના કેસમાં બે આરોપીઓ હતા વોન્ટેડ. લૂંટ કેસમાં એક સગીર સહિત બે આરોપીની અમદાવાદ ગ્રામ્ય પોલીસે કરી ધરપકડ. સિક્યોરિટી યુનિફોર્મ પહેરી આરોપીઓએ કાર ચાલક પર હુમલો કરી ચલાવી હતી લૂંટ. કાર ચાલકને ફેંકી કાર સાથે થઈ ગયા હતા ફરાર. પોલીસે બંને આરોપીને દબોચી લીધા, સાથે લૂંટ કરેલી ગાડી જપ્ત કરી.
રાજકોટ જિલ્લાના વાડોદર ગામમાંથી ઝડપાયો બોગસ ડોક્ટર. ડિગ્રી વિના લોકોની સારવાર કરી તેમના જીવન સાથે ચેડા કરતા નકલી ડોક્ટરને પોલીસે ઝડપી પાડ્યો. મૂળ જૂનાગઢનો છે આરોપી ધવલ બગથરિયા. પાટણવાવ પોલીસે દવા સહિત 52,000નો મુદ્દામાલ જપ્ત કર્યો.
કોપર વાયરની ચોરીના કેસમાં સુરત પોલીસે એક આરોપીની કરી ધરપકડ. ચોર લગ્ન પ્રસંગમાં આવ્યો હોવાની પોલીસને મળી હતી બાતમી. ક્રાઇમ બ્રાન્ચે રાંદેર વિસ્તારમાંથી આરોપીને ઝડપી લીધો. નંદુબારમાં સુઝલોન પવનચક્કીમાંથી કોપર વાયરની ચોરીના કેસમાં હતો વોન્ટેડ. દાહોદમાં ભીખ માંગવાના નામે ચોરી કરતી મહિલાઓની ટોળકી ઝડપાઈ. એપીએમસી ખાતે વેપારીના ઓફિસમાંથી 5 લાખની ચોરી કરી થઈ હતી ફરાર. ખંગેલા ચેકપોસ્ટ પરથી પસાર થતી વખતે ગાડીમાંથી મહિલાઓને સાથે ગાડી ચાલકને ઝડપી પાડ્યો. 5 લાખ રૂપિયા જપ્ત કરી વધુ તપાસ હાથ ધરાઈ. સુરત જિલ્લાના બોરસરા ગામમાં આવેલી મિલમાં ચોરી. એલાયન્સ ફાઇબર નામની મિલમાં ત્રાટક્યા તસ્કરો. મુખ્ય ઓફિસમાંથી 4 લેપટોપની કરી ચોરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. કિમ પોલીસે હાથ ધરી તપાસ.
સુરેન્દ્રનગરના સાયલામાં ચાંદીના છત્તર સહિત કિંમતી સામાન ચોરી, તસ્કરો ફરાર. થોરાળી ગામમાં ચોરીને અંજામ આપતા તસ્કરો સીસીટીવીમાં થયા કેદ. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી.
શાકભાજીની દુકાન બળીને રાખ. શિનોરથી માલસર રોડની વચ્ચે આવેલી હતી દુકાન. 3 વર્ષથી દુકાન ચલાવતા હતા વેપારી. આગ કેવી રીતે લાગી તે દિશામાં તપાસ.
બનાસકાંઠા જિલ્લાના થરામાં એક રિક્ષાને નડ્યો અકસ્માત. સર્વિસ રોડ પર પડેલા ખાડામાં રિક્ષા ખાબકી. રિક્ષા ચાલકને પહોંચી સામાન્ય ઈજા. ખાડાના કારણે વાહન ચાલકો બની રહ્યા છે અકસ્માતનો ભોગ, છતાં હાઈવે વિભાગના અધિકારીઓ સમસ્યાનો ઉકેલ લાવવામાં નિષ્ફળ. એસટી બસ રસ્તા પરથી નીચે ઉતરી. જામનગરના કાલાવાડના ટોડા અને ખીજડીયા ગામ વચ્ચે. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની નહીં. રોડનું કામ ચાલુ હોવાના કારણે અકસ્માત થયાનો મુસાફરોનો દાવો.
અમદાવાદના સરખેજ ધોળકા હાઈવે પર એક બાજુનો ભાગ સંપૂર્ણ બેસી ગયો. પાણીની પાઇપલાઇનની કામગીરી કર્યા બાદ ચીકણી માટી નાખવામાં આવતા ફસાઈ ગયા હતા વાહન ચાલકો. સ્થાનિકોએ માંગ કરી કે એએમસી તાત્કાલિક ધોરણે રોડની કામગીરી પૂર્ણ કરે.
દ્વારકાના મીઠાપુર નજીક પાડલી વાડી વિસ્તારમાં દેખાયો દીપડો. દીપડો દેખાતા ફોરેસ્ટ વિભાગે તપાસ હાથ ધરી. નવાનાલી વિસ્તારમાં દીપડાના આંટાફેરા સીસીટીવીમાં કેદ. પંચમહાલમાં પોલીસે રૂપિયા 6,67,000ની કિંમતના 41 મોબાઈલ ફોન શોધીને મૂળ માલિકને કર્યા પરત. તેરા તુજકો અર્પણ અંતર્ગત પોલીસની કામગીરી. અરજદારોએ પોર્ટલ મારફતે ઓનલાઈન કરી હતી અરજી.
વેંકટેશ્વર મંદિરમાં નાસભાગમાં ઘાયલોની મુલાકાતે આવ્યા મંત્રીઓ. આંધ્રપ્રદેશ સરકારમાં મંત્રી નારા લોકેશ અને કેન્દ્રીય મંત્રી રામમોહન નાયડુએ હોસ્પિટલમાં ઘાયલોની લીધી મુલાકાત. ઘાયલોના પૂછ્યા હાલચાલ.
મુંબઈ એરપોર્ટ પરથી ઝડપાયું 47 કરોડની કિંમતનું ડ્રગ્સ. ડીઆરઆઈએ 4 કિલો 700 ગ્રામ કોકેનનો જથ્થો જપ્ત કર્યો. કોલંબોથી આવેલા એક મહિલા મુસાફર પાસેથી મળી આવ્યો નશીલો પદાર્થ. ડીઆરઆઈએ મહિલા સહિત ગેંગના 5 લોકોની ધરપકડ કરી.
મોકામાં હત્યા કેસમાં ચૂંટણી પંચની પણ કાર્યવાહી. 2 અધિકારીઓની બદલી, 1 અધિકારી સસ્પેન્ડ. ત્રણેય અધિકારી પર વિભાગીય કાર્યવાહીના આપ્યા આદેશ. ગ્રામ્ય એસપીને પણ હટાવાયા. ભાજપના સાંસદ મનોજ તિવારી ઉપર હુમલાનો પ્રયાસ. બક્સરમાં રોડ શો દરમિયાન બની ઘટના. આરજેડીના કાર્યકરો ઉપર લગાવ્યો હુમલાનો આરોપ. જેડીયુના ઉમેદવારના સમર્થનમાં પ્રચાર કરી રહ્યા હતા ત્યારે થયો હુમલો. કારાકાટમાં જેડીયુના ઉમેદવાર મહાબલી સિંહ સામે લાગ્યા પવનસિંહની પત્ની જ્યોતિસિંહ જિંદાબાદના નારા. બંને ઉમેદવાર પોતપોતાના સમર્થકો સાથે પ્રચાર કરવા પહોંચ્યા હતા.
બિહારમાં આજે દિગ્ગજોના પ્રચારનો દોર. પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ કરશે પ્રચાર. પ્રધાનમંત્રીનો પટનામાં રોડ શો. આરા અને નવાદામાં જનસભાને પણ કરશે સંબોધન. મહાગઠબંધનના દિગ્ગજો પણ ગજવશે રેલી અને સભા. તેજસ્વી યાદવની 15 જનસભાઓનું આયોજન, તો રાહુલ ગાંધીની 2 રેલી. અખિલેશ યાદવ પણ મહાગઠબંધન તરફથી કરશે પ્રચાર. ચૂંટણી પંચ સામે મહારાષ્ટ્રમાં વિરોધ. મહાવિકાસ અઘાડીના પક્ષો થયા એકજૂટ. મતદાર યાદીમાં ગડબડી વિરુદ્ધ યોજી માર્ચ. કોંગ્રેસ, ઉદ્ધવ જૂથની શિવસેના, શરદ પવાર જૂથની એનસીપી સહિતના નેતાઓ જોડાયા. મતદાર યાદીમાં ગરબડીના મુદ્દે રાજ ઠાકરેનું પણ એમવીએને સમર્થન. કલ્યાણ ડોંબિવલીના 4500 લોકોએ માલાબાર હિલમાં મતદાન કર્યાનો આરોપ. રાજ ઠાકરે જાહેરમાં યાદી પણ બતાવી. લાખો લોકોને સરકાર કરી રહી છે ઉપયોગ. ભાષા વિવાદ કર્ણાટક સુધી પહોંચ્યો. સિદ્ધારમૈયાના કેન્દ્ર સરકાર પર પ્રહાર. કન્નડ ભાષાની અવગણના થતી હોવાનો મુખ્યમંત્રી સિદ્ધારમૈયાનો આરોપ. કર્ણાટકવાસીઓ પર બળજબરીપૂર્વક હિન્દી ભાષા ઠોકી બેસાડવાનો આરોપ. મતદાર યાદી વેરિફિકેશન મુદ્દે ભાજપ વિરોધી રાજ્યો થયા સક્રિય. તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને બોલાવી સર્વદળીય બેઠક. તમામ પક્ષને સામેલ થવા કરી અપીલ. મતમાં હેરાફેરીનો ભાજપનો કારસો હોવાનો સ્ટાલિનનો આરોપ. ઉત્તરાખંડના 3 દિવસના પ્રવાસે જશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. કેંચીધામ સ્થિત નીમ કરોલી બાબાના આશ્રમની લેશે મુલાકાત. હરિદ્વાર અને પતંજલિ વિશ્વવિદ્યાલયના બીજા દીક્ષાંત સમારંભમાં રહેશે હાજર. સેનાના ત્રિશૂલ અભ્યાસનો વિડીયો આવ્યો સામે. ક્રીકમાં ચાલી રહેલા તણાવ વચ્ચે ભારતીય સેનાએ કર્યો અભ્યાસ. થલસેના, વાયુસેના, નૌસેના ઉપરાંત કોસ્ટગાર્ડ અને સેન્ટ્રલ એજન્સીઝ પણ થઈ સામેલ. ભારતે સિદ્ધાંત અને ટેકનોલોજીના આધારે લડી લડાઈ. ઓપરેશન સિંદૂર અંગે બોલ્યા આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદી. ભારતે માત્ર અને માત્ર આતંકવાદીના ઠેકાણાઓને જ કર્યા નષ્ટ. ભારતે સિદ્ધાંતો સાથે કોઈ બાંધછોડ ન કરી હોવાનો કર્યો દાવો. ડોનાલ્ડ ટ્રમ્પને લઈને આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીનો કટાક્ષ. ડોનાલ્ડ ટ્રમ્પને પોતાને જ ખબર નથી કે તેઓ આવતીકાલે શું કરશે. ઉપેન્દ્ર દ્વિવેદીએ ભવિષ્યના પડકારો સામે સેના સતત તૈયાર હોવાનો કર્યો દાવો. આતંકવાદ અને સાયબર યુદ્ધને ગણાવ્યા પડકાર. આજે લોન્ચ થશે ભારતીય નૌસેનાનો સૌથી ભારે સેટેલાઇટ. ઇસરો શ્રીહરિકોટાથી સૌથી શક્તિશાળી રોકેટ LVM3 દ્વારા સેટેલાઇટ CMS-03ને કરશે લોન્ચ. સાંજે 5:26 વાગે થશે લોન્ચિંગ.
ઉત્તર અમેરિકાના મેક્સિકોમાં વિસ્ફોટને કારણે 22 લોકોના મોત. હર્મોસિલો નામના શહેરની એક દુકાનમાં થયેલા બ્લાસ્ટને કારણે આસપાસના વિસ્તારમાં મચી ગયો હાહાકાર.
ઇઝરાયલની રાજધાનીમાં હમાસ સામે વિરોધ. તેલ અવીવ અને જેરુસલેમમાં લોકોએ યોજી રેલી. હમાસની કેદમાં રહેલા બાકી બંધકોના મૃતદેહ સોંપવા ઉગ્ર બનતી માંગ. હજુ 11 બંધકોના મૃતદેહ નથી સોંપાયા ઇઝરાયલને.
હમાસને લઈને અમેરિકાએ જારી કર્યો વિડીયો. ખાન યુનિસના ઉત્તર વિસ્તારમાં પહોંચાડવામાં આવી રહેલી રાહત સામગ્રીને લૂંટવામાં આવી. રાહત સામગ્રી લઈને આવતા ટ્રકને હમાસના આતંકીઓ લૂંટી રહ્યા હોવાનો વિડીયો કરાયો જારી. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ બનાવને વખોડ્યો. કેનેડાના પ્રધાનમંત્રી કાર્નીએ ઓન્ટારિયોના પ્રીમિયરમાં આપ્યો નિર્દેશ. કહ્યું, કોઈ પણ ટેરિફ વિરોધી જાહેરાત ચલાવશો નહીં. જાહેરાત ચલાવવાથી ટ્રમ્પ થયા હતા નારાજ. ટ્રેડ વાતચીત પર લગાવી દીધી હતી રોક.
માલદીવમાં 2007 પછી જન્મેલા લોકો માટે તંબાકુ પર પ્રતિબંધ. જેમનો જન્મ 2007 પછી થયો હશે તેઓ પુખ્ત વયે પહોંચ્યા બાદ પણ તંબાકુનો નહીં કરી શકે ઉપયોગ. વેપારીઓ પણ આવા લોકોને નહીં વેચી શકે તંબાકુના ઉત્પાદનો. જાણીતા પંજાબી ગાયક ગેરી સંધુનો વિરોધ. અમેરિકામાં માતાજીના ભજન દરમિયાન લીધું ડોનાલ્ડ ટ્રમ્પનું નામ. ભજનને તોડી મરોડીને રજૂ કરાતા લોકોમાં રોષ. હિન્દુ જાગો કોર કમિટી ગેરી સંધુ વિરુદ્ધ કરશે પોલીસ ફરિયાદ.
ઇન્દોરના ગોડાઉનમાં ભીષણ આગ, બે મહિલાઓના મૃત્યુ. જે ગોડાઉનમાં આગ લાગી ત્યાં થિનરનો થતો હતો સંગ્રહ. આગ ઉપર મેળવાયો કાબુ. બંને મહિલાઓના મૃતદેહ કઢાયા બહાર. અમદાવાદમાં છવાઈ ધુમ્મસની ચાદર. શહેરના મોટાભાગના વિસ્તારમાં હિલ સ્ટેશન જેવો માહોલ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો હેડલાઇટ ચલાવી વાહન હંકારવા મજબૂર. શિયાળો અને ચોમાસાની મિશ્ર ઋતુનો અહેસાસ.
બનાસકાંઠાના વેડંચા ગામને Centre for Innovation in Public Service Award. પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા જૈવિક ખાતરના વેચાણથી ગ્રામ પંચાયતને થાય છે આવક. દર મહિને 45થી 50 હજારની મળે છે આવક. ભૂગર્ભ જળનું સંરક્ષણ કરી ગામની પાણીની ઉપલબ્ધતા વધારી. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં રાજકોટના વિંછિયામાં યોજાઈ બેઠક. ભરતી મેળા, રોજગાર વાંચુકોના નામની નોંધણી, રોજગાર ભરતી માટે નિવાસી તાલીમ વર્ગોના મુદ્દે કરવામાં આવી ચર્ચા. સ્ટાઇપેન્ડ, હોસ્ટેલની સુવિધા, શોર્ટ ટર્મ કોર્સ સહિતના મુદ્દે મંત્રીએ અધિકારીઓ પાસેથી મેળવી માહિતી.
આજે મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. મેચની પહેલા હેડ કોચ ગૌતમ ગંભીર, સૂર્યકુમાર યાદવ સહિત ટીમ ઇન્ડિયાના દિગ્ગજોએ વધાર્યો દેશની દીકરીઓનો જુસ્સો.
ભારતીય મહિલા ક્રિકેટ ટીમ પર શુભેચ્છાઓનો વરસાદ. જાણીતા રેત શિલ્પકાર સુદર્શન પટનાયકે પણ આપી શુભેચ્છાઓ. રેતી પર ટીમ ઇન્ડિયાને શુભેચ્છા આપતું બનાવ્યું શિલ્પ. મહિલા ટીમની જીત માટે કરી પ્રાર્થના.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ત્રીજી ટી20. મેલબર્નની હારનો બદલો લેવાના ઈરાદા સાથે ઉતરશે ટીમ ઇન્ડિયા. 5 મેચની સિરીઝમાં ઓસ્ટ્રેલિયા 1-0થી આગળ. મેલબોર્નમાં ઓસ્ટ્રેલિયાએ મેળવી હતી 4 વિકેટે જીત.